નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, અમૂલ દૂધના ભાવમાં કર્યો ઘટાડો, શું છે નવા ભાવ? વિગતવાર વાત કરવામાં આવે તો અમૂલ ડેરી દ્વારા અમૂલ ગોલ્ડ, તાજ અને ટી સ્પેશિયલના ભાવમાં 1 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. તો મિત્રો, ત્યારે મિત્રો, ઘટાડા બાદ હવે અમૂલ ગોલ્ડ 1 લીટર પાઉચમાં નવો ભાવ 65, અમૂલ ટી સ્પેશિયલ 1 લીટર પાઉચનો નવો ભાવ 61. અને મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે જ્યારે મિત્રો, અમૂલ તાજ 1 લીટર પાઉચનો નવો ભાવ 53 થયો છે. તો પાછલા કેટલાક સમયથી સતત વધારા પછી ત્યારે મિત્રો, પહેલીવાર ડેરીએ ભાવનો ઘટાડો કર્યો છે. ત્યારે મિત્રો, ભાવમાં અત્યારે પહેલીવાર ડેરીએ ભાવનો ઘટાડો જાહેર કરવામાં આવ્યો છે. જ્યાં મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.